ઘાતના નિયમોના પ્રથમ પગલામાં તમારું સ્વાગત છે. ચાલો આપણે કોઈક દાખલા સાથે શરૂઆત કરીએ. તેથી જો હું તમને પૂછું કે શું 2 તે જે હું ઈચ્છું છું તેનાથી થોડું દૂર છે, પણ ચાલો આપણે તે સ્વીકારીએ, તેથી આપણને નવું ના લાગે. 2ની 3 ઘાત અને ટપકું ડોટ એ ગુણાકાર દર્શાવવા માટેનો બીજો રસ્તો છે. જો હું તમને પૂછું કે 2ની 3 ઘાત ગુણ્યા 2ની 5 ઘાત, તો તમે કેવી રીતે ગણશો? ખરેખર મને આ પેન બદલી લેવા દો, કારણ કે આ જાડી પેન થોડી ખરાબ દેખાય છે. તેથી 2ની 3 ઘાત ગુણ્યા 2ની 5 ઘાત. સારું, હું વિચારું છું કે એક રસ્તો છે અને તે તમે જાણો છો કે આ કેવી રીતે ગણાય. તમે ગણી શકો કે 2ની 3 ઘાત બરાબર 8 થાય અને 2ની 5 ઘાત બરાબર 32 થાય, અને પછી તમે તેનો ગુણાકાર કરી શકો. 8 ગુણ્યા 32 બરાબર 240 વત્તા 16, જેના બરાબર 256 થાય, બરાબર? તમે તે આ રીતે કરી શકો છો અને તે વ્યાજબી પણ છે, કારણ કે 2ની 3 ઘાત અને 2ની 5 ઘાત ગણવી એ મુશ્કેલ નથી. પણ જો ત્યાં ખૂબ જ મોટી સંખ્યાઓ હોય તો આ પદ્ધતિ આપણને થોડી અઘરી લાગે. તેથી હું તમને બતાવવા જઈ રહ્યો છું ઘાતાંકના નિયમોનો ઉપયોગ. વાસ્તવમાં તેટલું અંકગણિત આમ કર્યા વિના અથવા તમે ખરેખર નિયંત્રિત કરી શકે છે. ઘણી તમારા સામાન્ય ગણિતના કૌશલ્યો કરતાં મોટી સંખ્યામાં તમે કરવા માટે પરવાનગી આપી શકે છે. તેથી ચાલો વિચારો, પાંચમા અર્થ માટે ત્રીજા 2 વખત 2 શું? 2 ત્રીજા 2 2 વખત 2 2 છે અને આપણે ગુણાકાર કરી રહ્યા છીએ કે પાંચમી 2 વખત અને 2 2 વખત 2 વખત 2 વખત 2 વખત છે. તેથી આપણે અહીં છે અને 2 વખત 2 2 વખત હોય છે ના ગુણાકાર 2 વખત 2 વખત 2 વખત 2 વખત 2. ખરેખર અમે બધા કરી રહ્યા છીએ. આપણે 2 કેવી રીતે ઘણી વખત ગુણાકાર કરી રહ્યા છીએ? સારું, 1 2 3 4 5 6 7 8, જેથી 2ની 8 ઘાત જેટલી સરખી છે. રસપ્રદ, 3 વત્તા 5 બરાબર 8. અને આનો કંઈક અર્થ નીકળે છે, કારણ કે 2ની 3 ઘાત બરાબર 2નો 3 વખત ગુણાકાર છે અને 2ની 5 ઘાત એટલે 2નો 5 વખત ગુણાકાર. તો પછી આપણે 2 વડે ગુણીએ છીએ. તેથી આપણે 2નો 8 વખત ગુણાકાર કરવા જઈ રહ્યા છીએ. હું આશા રાખું કે તમે તમારી મૂંઝવણ દૂર કરી દીધી હશે. ચાલો આપણે બીજો દાખલો ગણીએ. જો હું 7નો વર્ગ ગુણ્યા 7ની 4 ઘાત લઉં તો તે 4, સારું, તેના બરાબર 7 ગુણ્યા 7, ખરું ને, જે 7નો વર્ગ છે. અને ચાલો 7ની 4 ઘાત લઈએ. 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 થાય. સારું, હવે આપણે 7નો તેની સાથે 6 વખત ગુણાકાર કરવા જઈ રહ્યા છીએ, તો તેના બરાબર 7ની 6 ઘાત થાય. તો સામાન્ય રીતે હું સરખા આધારવાળી ઘાતોનો ગુણાકાર કરું તો જે ચાવી છે હું તે ઘાતનો સરવાળો કરી શકું છું. તો 7ની 100 ઘાત ગુણ્યા 7ની 50 ઘાત. અને આ ઉદાહરણને ધ્યાનથી જુઓ. હવે કોમ્પ્યુટરનો ઉપયોગ કર્યા વગર 7ની 100 ઘાત કેટલી થાય તે કહેવું જરા અઘરું છે. અને આ જ રીતે 7ની 50 ઘાત બરાબર કેટલા થાય તે પણ કોમ્પ્યુટરનો ઉપયોગ કર્યા સિવાય ગણવું ખૂબ જ અઘરું છે. પણ આપણે કહી શકીએ કે આના બરાબર 7ની 100 વત્તા 50 ઘાત થાય.
જે 7ની 150 ઘાત બરાબર થાય. હવે હું તમને થોડી ચેતવણી આપવા માંગુ છું. તમે નક્કી કરો કે તમે ગુણાકાર કરો છો, કારણ કે મેં 7ની 100 ઘાત વત્તા 7ની 50 ઘાત લીધી હોત તો તેમાં હું ખરેખર અહીં ખાસ કશું કરી શકું નહીં. હું આ સંખ્યાને સાદુરૂપ આપી શકીશ નહીં, પણ તેમાંથી તમને એક આંકડાને સામાન્ય કાઢી આપીશ. જો મારી પાસે 2ને 8 ઘાત ગુણ્યા 2ને 20 ઘાત હોત તો સારું. આપણે જાણીએ છીએ કે આપણે આ ઘાતનો સરવાળો કરીશ, તેથી તે 2ની 28 ઘાત આપશે, ખરું ને? જો મારી પાસે 2ને 8 ઘાત વત્તા 2ને 8 ઘાત હોત તો શું? આ એક યુક્તિવાળો પ્રશ્ન છે. સારું, હું માત્ર એમ પૂછું કે જો આપણે સરવાળો કરીએ તો આપણે ખરેખર કાંઈ કરી શકીએ તેમ નથી. આપણે ખરેખર તેનું સાદુરૂપ આપી શકીએ નહીં, પણ અહીં થોડી યુક્તિનો ઉપયોગ કરવાનો છે. આપણી પાસે વાસ્તવમાં 2 વખત 8ની ઘાત છે, બરાબર? ત્યાં 2ની 8 ઘાત 1, 2ની 8 ઘાત 2. તેથી આ 2 ગુણ્યા 2ની 8 ઘાતની સમાન થાય છે. 2 ગુણ્યા 2ની 8 ઘાત તે માત્ર 2ની 8 ઘાત, તો તેની સાથેનો સરવાળો 2 વખત 2ની 8 ઘાત, સારું, તે 2ની 1 ઘાત ગુણ્યા 2ની 8 ઘાત બરાબર થાય અને 2ની 1 ઘાત ગુણ્યા 2ની 8 ઘાત. આ જ નિયમ પ્રમાણે આપણે કર્યું, જેના બરાબર 2ની ઘાત થાય. તેથી મને લાગ્યું કે મેં તો તમને માત્ર બહાર આપ, અને તે ઋણ ઘાત સાથે પણ કામ લાગે છે. જો હું 5ની 100 ઘાત ગુણ્યા 3ની 100 ઘાત લઉં, ઓહ માફ કરશો, ગુણ્યા 5, આ પણ 5 છે. હું જાણતો નથી મારું મગજ શું કરી રહ્યું છે. 5ની માઇનસ 100 ગુણ્યા 5ની 102 ઘાત, જેના બરાબર 5નો વર્ગ થાય, ખરું ને? મેં માત્ર ઋણ 100 અને 102નો સરવાળો કર્યો છે. આ 5 છે. મારું મગજ બરાબર ચાલતું નથી તો મને માફ કરશો. અને અલબત્ત તે 25 થાય. તેથી આ ઘાતનો પ્રથમ નિયમ છે. હવે હું તમને ઘાતનો બીજો નિયમ દેખાડવા જઈ રહ્યો છું અને આ એનો જ એક પ્રકાર છે. જો મારે તમને 2ની 9 ઘાતના છેદમાં 2ની 10 ઘાત બરાબર શું થાય તે પૂછવાનું હોત તો? અદ્ભુત, આ થોડું મૂંઝવણ ભર્યું લાગે છે, પણ તે ખરેખર એક નિયમ બની ગયો છે, કારણ કે આ લખવાની બીજી કઈ રીત છે? સારું, આપણે જાણીએ છીએ આ 2ની 9 ઘાત ગુણ્યા 1ના છેદમાં 2ની 10 ઘાત સમાન છે, ખરું ને? અને આપણે જાણીએ છીએ કે 1ના છેદમાં 2ની 10 ઘાત. સારું, તમે ફરીથી 2ની 9 ઘાત ગુણ્યા 2ની ઋણ 10 ઘાત લખી શકો, ખરું? મેં 1ના છેદમાં 2ની 10 ઘાત લીધી અને મેં તેને ફ્લિપ કરી અને હું ઘાતને ઋણમાં ફેરવું છું અને હું વિચારું કે તમે ઘાતના બીજા સ્તર વિશે અગાઉથી જાણતા હશો. અને હવે ફરી એક વખત આપણે ફક્ત ઘાતનો સરવાળો કરવાનો છે. 9 વત્તા ઓછા 10 બરાબર 2ની ઋણ 1 ઘાત, અથવા આપણે એમ કહી શકીએ કે તેના બરાબર 1/2 થાય. તેથી અહીં આ એક રસપ્રદ બાબત છે. ઘાતના તળિયામાં જે કંઈ પણ હોત તેને તમે અંશમાં જેમ મૂક્યા તેમ મૂકી શકો છો, પણ તે ઋણ થઈ જશે. તેથી હું આપને ઘાતના બીજા નિયમ તરફ લઈ જઈ રહ્યો છું. આનું સાદુરૂપ આપણે કહી શકીએ કે 2ની 9 ઓછા 10 ઘાત જેના બરાબર 2ની ઋણ 1 ઘાત બરાબર થાય. ચાલો આપણે બીજા દાખલા ગણીએ.
જો હું કહું 100ની 200 ઘાતના છેદમાં 10ની 50 ઘાત, સારું, જેના બરાબર 10ની 200 ઓછા 50 ઘાત થાય, જે 150 થાય છે. આ જ પ્રમાણે જો હું 7ની 40 ઘાતના છેદમાં 7ની ઋણ 5 ઘાત લઉં તો આના બરાબર 7ની 40 ઓછા કૌંસમાં ઋણ 5 થાય, તેથી તેના બરાબર 7ની 45 ઘાત. હવે હું તમે તે વિશે વિચારો તેમ ઈચ્છું છું કે તેનો શું અર્થ નીકળે છે. સારું, આપણે આ સમીકરણને ફરીથી 7ને 40 ઘાત ગુણ્યા 7ની 5 ઘાત આ પ્રમાણે લખી શકીએ, ખરું ને? આપણે 1ના છેદમાં 7ની ઋણ 5 ઘાત લઈએ, તેને 7ની 5 ઘાતમાં ફેરવી શકાય હોત અને તે પણ 7ની 45 ઘાત જ થાય. તેથી તમે વિચારી શકો કે ઘાતનો બીજો નિયમ એ ઘાતના પ્રથમ નિયમથી જુદો નથી. જો ઘાત એ છેદમાં હોય તો, અને ખરેખર જેનો ભાગાકાર કરો છો તેનો આધાર સરખો હોવો જોઈએ. અમે તે ઘાતને અંશની ઘાતમાંથી બાદ કરો છો. જો તે બંને અંશમાં હોય તો આ કેસમાં જેમ કર્યું 7ની 40 ઘાત ગુણ્યા 7ની 5 ઘાત. ખરેખર અહીં કોઈ અંશ નથી, પણ જો તેઓને એકબીજા સાથે ગુણીએ તો, અને ખરેખર તમારી પાસે સરખા આધાર હોવા જોઈએ એ જરૂરી છે, અને પછી તમે ઘાતોનો સરવાળો કરી શકો. હું અહીં આમાં એક ફેરફાર કરવા જઈ રહ્યો છું અને ખરેખર આ એક સરખી વસ્તુ છે, પણ આ એક યુક્તિવાળો પ્રશ્ન છે. 2ની 9 ઘાત ગુણ્યા 4ની 100 ઘાત બરાબર કેટલા? ખરેખર કદાચ હું તમને આ શીખવાડી શક્યો નથી, તમારે હવે પછીનો નિયમ શીખતા સુધી રાહ જોવી પડશે. પણ હું તમને થોડીક ટકોર કરું કે આ 2ની 9 ઘાત ગુણ્યા 2ના વર્ગની 100 ઘાત બરાબર થાય. અને જે નિયમ હું તમને શીખવવા જઈ રહ્યો છું તે જ્યારે તમારી પાસે ઘાતની કોઈ ઘાત હોય અને ત્યારે તે સંખ્યાને ઉપરની ઘાત સાથે લઈ જાઓ. અહીં તમે ખરેખર આ બે ઘાતોનો ગુણાકાર કરો, તેથી આ 2ની 9 ઘાત ગુણ્યા 2ની 200 ઘાત થશે. અને આ પ્રથમ નિયમથી આપણે 2ની 200 ઘાત થાય તેમ શીખ્યા. હવે પછીના પ્રકરણમાં હું તેના વિશે વધારે વિગતવાર શીખવાડીશ. હું વિચારી શકું છું કે તમને કદાચ મૂંઝવણમાં મૂકી દીધા, પણ હવે પછીની વિડીયો જુઓ અને આ વિડીયો જોયા પછી હું વિચારી શકું કે તમે પ્રથમ સ્તરના ઘાતના નિયમો કરવા માટે તૈયાર હશો. ખૂબ આનંદમાં રહો.